નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છીએ ચેપ્ટર નંબર 14 સંભાવના, કે જે મોસ્ટ IMP chapter. 14 માર્ક્સનું ચેપ્ટર સંભાવના, બરાબર? અને ચેપ્ટર 13 આંકડાશાસ્ત્ર એ 16 માર્ક્સનું ચેપ્ટર, એટલે કે 14 ને 16 30 માર્ક્સ. ખાલી ચેપ્ટર 14 ને ચેપ્ટર 13, એટલે 13 ને 14, આ બે ચેપ્ટર તમે કરો તો પરીક્ષામાં પાસ, બરાબર? હા, ઓનલી ફોર પાસ થવું હોય ને તો આ બે ચેપ્ટર કરવાના, 13મું અને 14મું, આંકડાશાસ્ત્ર અને સંભાવના. પણ જો તમારા માર્કસિંગ લાવવા હોય, વધારે માર્ક્સ લાવવા હોય તો પછી દરેક ચેપ્ટર કરવા પડે. પણ જે બાળકોને એવું છે કે ચલો સાહેબ 10મું પાસ કરી ગણિતમાંથી પાર મુકાય અને આગળ જતા રહી દેવાનું, તો ખાલી આ બંને ચેપ્ટર કરી દેવાના, બરાબર? તમે પાસ થઈ જાઓ આરામથી, સારા એવા માર્ક્સ આવે. તો જો મિત્રો, શરૂઆત કરીએ આપણે સંભાવનાની થિયરીની. તો પી ઓફ એ બરાબર ઘટના એ થવાના પરિણામ અને કુલ પરિણામ. ઘટના એ થવાના પરિણામ એટલે કે જે ઘટના એની વાત કરી હોય એ પરિણામ, અને કુલ એટલે આખી આખી ઘટનામાં જે પણ પરિણામ હોય એ કુલ પરિણામ નીચે આવે, બરાબર? આ સૂત્ર તરીકે આનો ઉપયોગ કરવાનો છે આપણે. બીજું છે કે પ્રયોગની તમામ પ્રાથમિક ઘટનાઓની સંભાવનાનો સરવાળો એક થાય. મોસ્ટ IMP, પરીક્ષામાં પૂછાય છે, ઘણી વખત પૂછાઈ ગયો કે પ્રયોગની તમામ પ્રાથમિક ઘટનાઓની સંભાવના, જે પણ ઘટના થાય એનો સરવાળો કેટલો થાય? કે એક થાય. ચોક્કસ ઘટનાની સંભાવના એક હોય છે. ચોક્કસ એટલે કેવું? ચોક્કસ એટલે એવું કે આપણે એવું કહીએ કે સૂર્ય પૂર્વમાં ઉગે, હા ભાઈ ઉગે જ છે, બરાબર? ચોક્કસ કહેવાય. તેની ઘટનાની સંભાવના કેવું થાય? કે સરવાળો એક થાય, બરાબર? ચોક્કસ ઘટનાની સંભાવના કેવી થાય? કે એક થાય. અને અચોક્કસ ઘટનાની સંભાવના એને કેવું થાય? અચોક્કસ લખાય કે અશક્ય, તમે ગમે તે લખી શકો. ચોક્કસ ઘટનાની સંભાવના એક થાય અને અચોક્કસ ઘટનાની સંભાવના 0 થાય. અચોક્કસ એટલે કેવી? કે બાવળ ઉપર કેરી ઉગે, ઉગે લે ના ઉગે બે, બરાબર? તો આ કેવી કહેવાય? અશક્ય ઘટના કહેવાય. અશક્ય ઘટનાની સંભાવના કેવી થાય? તો કે 0. પૂરક ઘટના, ઘટના એ નહીં ને તે ઘટના એની પૂરક ઘટના કહેવાય. એ નહીં એટલે આ એ બાર તરીકે લેવાય, એ નહીં એટલે, બરાબર? આ સૂત્ર આપ્યું, જુઓ આ પૂરક ઘટનાનું સૂત્ર. તો પી ઓફ એ વત્તા પી ઓફ એ બાર, આ જે લીટી છે ને આને એ બાર કહેવાય, એ બાર એટલે ઘરની બાર નહીં હે ભાઈ, આ સૂત્ર એ બાર તરીકે વંચાય. તો પી ઓફ એ વત્તા પી ઓફ એ બાર બરાબર એક. મોસ્ટ IMP સૂત્ર. આ સૂત્ર પરથી તમારે 100% દાખલો આવે, આવે આવે ને આવે, ફરજિયાત. 1 માર્ક્સમાં આવે તો પણ, 2 માર્ક્સમાં આવે તો પણ 100% આવે કે પી ઓફ એ વત્તા પી ઓફ એ બાર બરાબર એક. આ ડાયરેક્ટ આ રીતે પણ પૂછાય કે પી ઓફ એ વત્તા પી ઓફ એ બાર બરાબર ખાલી જગ્યા, તો જવાબ કેવો મળે? કે એક. સૂત્ર તરીકે પણ પૂછાય, કઈ રીતે? તો પી ઓફ એની કિંમત આપણને આપી હોય, બરાબર, અને પી ઓફ એ બારની કિંમત આપણે શોધવાનું પૂછે, આ રીતે પણ પૂછી શકે. આ તો પી ઓફ એ બારની કિંમત આપી અને પી ઓફ એની કિંમત શોધવાની થાય, બરાબર? તો મોસ્ટ ટાઈમ સૂત્ર યાદ રાખી લેજો.
કોઈ પણ ઘટના એની સંભાવના, કોઈ પણ ઘટના એની સંભાવના કેવી હોય ખબર છે? કે 0 કરતાં મોટી અને 1 કરતાં નાની, એટલે કે 0 અને 1ની વચ્ચે સંભાવના હોય. યાદ રાખવાનું, કેટલા વચ્ચે હોય? કે 0 less than or equal to, એટલે જુઓ 0 અથવા 0 કરતાં મોટી અને 1 કરતાં નાની, એટલે 0 અને 1 વચ્ચે હોય. કેવી હોય? તો કે 0 less than or equal to અને પી ઓફ એ વંચાય, P of A less than or equal to 1, બરાબર? આટલું છે. હવે આપણે જોઈએ મિત્રો આગળ કે પત્તાવાળા દાખલા. કેવા? પત્તાવાળા. આ મિત્રો આ થિયરી છે, આ ધ્યાન રાખજો. તમે થિયરીમાં સમજણ પડી ને તો દાખલામાં તો ઓટોમેટિક આવડી જશે, એટલે થિયરી ખાસ ધ્યાન રાખજો, બરાબર? જો આગળ હવે પત્તાવાળા દાખલા, આપણે બધાને ખબર છે પત્તાવાળા દાખલા. પત્તા કેટલા હોય મિત્રો? પત્તાને સમજણ આપો તમને પહેલા, શીખતા પહેલા પત્તા ખબર છે મિત્રો? પત્તા કેટલા હોય? તો જો આ પત્તા તમને બતાવું, આ પત્તા છે, જોઈ લો, દેખાય છે ને? તો પન્ના કેટલા આવે ખબર છે? પન્ના પણ કહેવાય અને પત્તા પણ કહેવાય. આપણે લખીએ રમીએ છીએ ખબર, મીંડીકૂદ, દસ્તા પકડ, ગદ્દા પકડ, આ બધું રમીએ ને આપણે. આ પત્તા છે. તો કુલ પન્ના 52 હોય. કેટલા હોય? તો કે કુલ પન્ના 52 હોય. થોડી પહેલા સમજૂતી આપું તમને, તો લખીએ જુઓ, આ કે કુલ 52 પન્ના. કેટલા? તો કે કુલ 52 પન્ના. હવે 52 પન્નામાંથી હવે જોજો મિત્રો, કુલ 52 પન્ના, એમાંથી આપણે જોઈએ લાલ. તો લાલના કેટલા પન્ના? તો કે લાલના 13 પન્ના. કેટલા? તો કે લાલના 13. પછી બીજું છે તો કે ચોકટ. ચોકટ એટલે ચોકટના કેટલા પન્ના? તો કે ચોકટના પણ 13 પન્ના. પછી છે મિત્રો કાળી. તો કાળીના કેટલા? કાળીના પણ 13. અને પછી આવે છેલ્લામાં છેલ્લું કે ફુલ્લી. તમે ફુલ્લી કહો તો ચાલે ને ફલ્લી કહો તો ચાલે ને જે કહો એ ચાલે, બરાબર? ફુલ્લી ફલ્લી જે કહેવાય હોય. આના પણ કેટલા? તો ફલ્લીના પણ 4, ફુલ્લીના પણ 4. તો લાલની નિશાની કંઈક કેવી આવે? તો તમે પત્તા જોયા હોય તો લાલની નિશાની કંઈક આપણે આ રીતે આવે છે. મને દોરતા તો આવડતું નથી, પણ આપણે પ્રયત્ન કરીએ, બરાબર? દોરવાનો આપણે દિલ દોરીએ ને કંઈક આ રીતે આવે લાલના બંના. ચોકટ, તો ચોકટ કંઈક આ રીતે આવે, બરાબર? આપણે કલર વાપરીએ, ચલો લાલ છે એટલે લાલ થોડુંક દોરીએ થોડુંક સારું લાગે. ચલો લાલ માટે.
જો મિત્રો, આ લાલના પન્ના, લાલ કંઈક આ રીતે હોય, દિલ જેવું, બરાબર? આ ચોકડ, હવે પેલી પતંગ આવે છે ને, લંબુ પતંગ, આ રીતે આવે, ચોકટ કહેવાય. પછી કાળી, તો કાળીમાં કંઈક આવું હોય છે. કાળીમાં પણ આ રીતનું દિલ હોય અને આ રીતનું ઉપર આપ્યું હોય છે. આ કાળીનું આપણે કાળી કરી દઈએ એટલે કાળી જ કરી દઈએ. ચલો, બધું કાળું જ થઈ ગયું. ચલો, બરાબર, તમને વધારે ખબર પડે. હા સાહેબ, આ કાળીનું બન્યું છે. અને છેલ્લા છેલ્લું છે ફલ્લી. તો ફલ્લી કંઈક આપણે ઝાડ જેવું આવે, બરાબર? આ રીતે કંઈક આવે ઝાડ જેવું. સમજવાનો પ્રયત્ન કરો. આ નિશાની કશું પૂછવાનું નથી તમને, આ તો સમજણ પડે એટલા માટે કહું છું. તો જુઓ, લાલ આ રીતે દિલજી નિશાન હોય, આ ચોકડ છે, આ કાળી છે અને આ ફલ્લી છે, બરાબર? તો હવે જુઓ આ બાજુ મિત્રો, તો લાલના કેટલા પન્ના હતા કે 13 પન્ના. એમાં 13માં કયા કયા સમાવેશ થાય? કે એકો, દોરી, તીરી, ચોગ્ગી, પંજી, છગ્ગી, બરાબર? એકાથી દસા સુધી ડાયરેક્ટ લખીએ. ચલો, એને વધારે ખબર પડે. એકાથી દસા સુધીના પન્ના. આ પન્ના કેવા કહેવાય? તો કે એકાથી દસા સુધીના પન્ના આ બધા સાદા પન્ના કહેવાય. કેવા કહેવાય? કે સાદા પન્ના. તો ચિત્રવાળા પન્ના કયા? પરીક્ષા મોસ્ટ ટાઈમ આ પૂછાય કે ચિત્રવાળા પન્નાની સંભાવના શોધો. ચિત્રવાળા કયા? તો કે એક આવે ગલ્લો, ખબર છે ને? પછી બીજો આવે રાણી અને ત્રીજો આવે બાદશાહ એટલે કે રાજા. જો તમને હવે બતાવું તો જુઓ, પન્ના છે, બરાબર? આ બધા હોય ને એ સાદા પન્ના કહેવાય. જુઓ, આ બધે બધા સાદા પન્ના કહેવાય. જોઈ લો, આ દોરી, તીરી, ચોગ્ગી, પંજી, છગ્ગી, સત્તી, એકાથી સુધી દસા સુધી, કો દોરી, તીરી, ચોગ્ગી, પંજી, છગ્ગી, સત્તી, અઠી, નવ, દસી, આ એકથી 10 પન્ના એ કેવા કહેવાય હતા કે સાદા પન્ના, બરાબર? તો મુખ મુદ્રાવાળા એટલે ચિત્રવાળા પન્ના કયા? તો કે ચિત્રવાળા પન્ના આ બધા ચિત્રવાળા પન્ના કયા? જુઓ, તો કે ગલ્લો, આ ગલ્લો રાણી બાદશાહ. જો અમે લખ્યું છે ગલ્લો રાણી બાદશાહ, ગલ્લો રાણી બાદશાહ ચિત્રવાળા પન્ના કહેવાય, બરાબર? હવે લાલ માટે તમને બતાવીએ કે લાલની વાત છે એટલે, તો જુઓ, ગલ્લો રાણી બાદશાહ, આ લાલના ગલ્લો રાણી બાદશાહ ચિત્રવાળા પન્ના, બરાબર? ચિત્રવાળા એટલે કેવા હતા કે મુખ મુદ્રાવાળા. લખીએ મિત્રો આપણે, આને કેવા કહેવાય? તો કે આને કહેવાય ચિત્રવાળા પન્ના. કેવા? ચિત્રવાળા પત્તા. આમાં પણ જુઓ, 1 થી 10 તો કેવા? કે સાદા પન્ના. 1 થી 10 કેવા? કે સાદા, બરાબર. પણ આમાં કયું હતા કે ગલ્લો, રાણી અને બાદશાહ. આ કેવા પન્ના કહેવાય? કે ચિત્રવાળા પન્ના, બરાબર. આમાં પણ એ જ પ્રમાણે 1 થી 10 કેવા? કે સાદા. પણ કયો હતા કે ગલ્લો, રાણી અને બાદશાહ, આ ચિત્રવાળા. 1 થી 10 કેવા ફલ્લીમાં પણ? કે સાદા. અને ગલ્લો, રાણી અને બાદશાહ, આ કેવા પન્ના? તો કે ચિત્રવાળા પન્ના. ખબર પડે છે મિત્રો? જોઈ લો, લાલના કુલ 13 પન્ના, 13માંથી 10 પન્ના કયા હતા કે સાદા, અને ગલ્લો, રાણી, બાદશાહ ચિત્રવાળા. આ પણ ચિત્રવાળા, આ પણ ચિત્રવાળા, આ પણ ચિત્રવાળા. તો દરેકમાં ચિત્રવાળા પન્ના કેટલા નીકળ્યા? તો જો આમાં પણ 3, ગલ્લો, રાણી, બાદશાહ, બરાબર. આમાં પણ 3 નીકળ્યા, ગલ્લો, રાણી, બાદશાહ. આમાં પણ ગલ્લો, રાણી, બાદશાહ અને આમાં પણ ગલ્લો, રાણી, બાદશાહ. 3 3 2 6, 3 3 9, 3 4 12. તો કુલ 12 પન્નાને ચિત્રવાળા પન્ના કહેવાય. કેટલા પન્ના? તો લખીએ આપણે, જુઓ કે 12 પત્તા, અને કેવા કહેવાય? કે ચિત્રવાળા પત્તા, ચિત્રવાળા, બરાબર. અને બીજું પણ શું કહેવાય? કે આનું બીજું નામ છે કે મુખ મુદ્રાવાળા, મુખ મુદ્રાવાળા પત્તા. ચિત્રવાળા પણ પૂછાય પરીક્ષામાં, તમને એમ પૂછાય કે ચિત્રવાળા પત્તાની સંભાવના જણાવો, એ પણ પૂછાય કે મુખ મુદ્રાવાળા પત્તાની સંભાવના જણાવો. ખબર પડે છે મિત્રો? હવે થોડાક આપણે દાખલા જોઈએ, બરાબર. થોડા આના વિશે સમજીએ વધારે. ચલો, તમને પરીક્ષામાં એવું કીધું હોય કે કાળા રંગના, એ લખું ચલો, કે કાળા રંગના મુખ મુદ્રાવાળા પત્તાની સંભાવના જણાવો. શું કે જુઓ, કાળા રંગના, કાળા રંગના કે છે, બરાબર. તો કાળા રંગમાં કયો આવે? એક તો જો આ કાળી તો આવે છે, કાળું કાળી તો આવે છે, અને બીજું કયું આવે? કે ફલ્લી આવે. એટલે કાળા રંગના મુખ મુદ્રાવાળા, મુખ મુદ્રાવાળા એટલે ખાલી આ જ પન્ના જોવાના, ગલ્લો રાણી બાદશાહ અને ગલ્લો રાણી બાદશાહ. તો કેટલા થયા? કેટલા થયા કાળા રંગના? કે 3 ને 3 6. તો આપણને કેવું મળે? કે પી ઓફ એ બરાબર કેટલા થયા? કે 6 છેદમાં કુલ પન્ના લખવાના. ઉપર જેની રકમ આપી છે ઉપર લખવાનું, છેદમાં કુલ લખવાના. કુલ કેટલા? કે 52, બરાબર. ભાગ ઉડાડીએ, 3 દુના 6 અને 26 દુના 52, 2 2 ઉડી ગયા, તો મળ્યા કેટલા? કે 3 ભાગ્યા 26. ખબર પડી? હવે જોજો, હવે તમને એવું પૂછે કે ચોકટના મુખ મુદ્રાવાળા પત્તાની સંભાવના. ચલો સમજીએ કેવા? તો કે ચોકટના મુખ મુદ્રાવાળા પત્તાની સંભાવના. ચલો ચોકટના કીધા, ખાલી ચોકટ જ જોવાનું, બરાબર? તો ચોકટના મુખ મુદ્રાવાળા કેટલા થાય? તો કે ચોકટ આ રહ્યું, 10 તો 1 થી 10 થી સાદા, 1 દોરી 3 24 25 26 27 9 10 અને ગલ્લો રાણી બાદશાહ, આ ત્રણ મુખ મુદ્રાવાળા થાય. તો ચોકટમાં કેટલા થયા? તો લખીએ આપણે કે પી ઓફ એ બરાબર 3 છેદમાં કેટલા થાય? એટલે છેદમાં થાય 52. ખબર પડે છે મિત્રો? ખબર પડે છે? ખાલી ચોકટની વાત કરીએ તો 3 છેદમાં 52. ચલો એ જ પ્રમાણે કીધું હોય કે પેલા ભૂસી કાઢીએ પેલા, થોડુંક વધારે તમને સમજણ પડે. ચલો એવું કીધું હોય કે મુખ મુદ્રાવાળા પત્તાની સંભાવના જણાવો. મોસ્ટ ટાઈમ બીજા મિત્રો, આ 100% પરીક્ષામાં આવશે. 3 માર્ક્સમાં કે 4 માર્ક્સમાં કે 2 માર્ક્સમાં, આમ તો 3થી 4 માર્ક્સમાં જ આવે છે, બરાબર? ધ્યાન રાખજો, 100% આવશે મુખ મુદ્રાવાળા પન્ના, બરાબર? આખે આખો દાખલો પૂછાય, પણ આ તમને મુખ મુદ્રાવાળા પન્ના વિશે વાત કરીએ તો જો મુખ મુદ્રાવાળા પન્નાની સંભાવના, તો મુખ મુદ્રાવાળા કુલ પન્ના કેટલા? મેં તમને આગળ વાત કરી કે 3, 3 6, 3 9 અને 3 12. તો કુલ પન્ના કેટલા? કે મુખ મુદ્રાવાળા કુલ પન્ના કે 12. જે મુખ મુદ્રાવાળા પન્નાની સંભાવના એટલે કુલ મુખ મુદ્રાવાળા પન્ના 12 અને છેદમાં કુલ પન્ના. કુલ પન્ના કેટલા છે? કે 52, બરાબર? હવે ભાગ ઉડાડીએ કે 3 ચોક 12 અને ચલો બે ભાગ ઉડાડીએ આપણે, 26 દુના 52, અરે સોરી, 6 દુના 12 અને 26 દુના 52. ચલો બે બે ઉડી ગયા, બરાબર? આ તમને સિમ્પલ રીતે ભાગ ઉડાડતા શીખવાડો, બરાબર? ડાયરેક્ટ ઉડતો હતો પણ આ સિમ્પલ શીખો. એટલે 3 દુના 6 અને 13 દુના 26. ચલો બે બે ઉડી ગયા, મળે કેટલા આપણને? એટલે 3ના છેદમાં 13. ખબર પડી મિત્રો? ખબર પડે છે, બરાબર? પરીક્ષામાં 100% પૂછાય પત્તાવાળા દાખલા. ખબર પડી? જો એકાથી દસા સુધી કેવા કહેવાય? હતા કે સાદા પન્ના, એકો દોરી તીરી ચોગી પચીસ છવ્વીસ સત્યાસી નવ્વીસ દસી, આ બધા કેવા કહેવાય? તો કે આ બધે બધા સાદા પન્ના કહેવાય, બરાબર? તો મુખ મુદ્રાવાળા પન્ના કયા? ગલ્લો રાણી બાદશાહ, લાલમાં ગલ્લો રાણી બાદશાહ, ચોકટમાં ગલ્લો રાણી બાદશાહ, કાળીમાં ગલ્લો રાણી બાદશાહ અને ફૂલ્લીમાં ગલ્લો રાણી બાદશાહ. આ કેવા કહેવાય? કે મુખ મુદ્રાવાળા પન્ના કહેવાય, બરાબર? આ બધે બધા કેવા? કે મુખ મુદ્રાવાળા પન્ના. જોઈ લો મિત્રો, રેડી? હવે આગળનો પોઈન્ટ આપણે જોઈએ સિક્કાવાળા દાખલા. કયા? તો કે સિક્કાવાળા. આ પણ IMP, બરાબર? આજે આખે આખું ચેપ્ટર IMP છે. અને આ પરીક્ષામાં પન્નાવાળા, પછી સિક્કાવાળા અને પાસાવાળા, આ દાખલા પરીક્ષામાં 100% આવે જ છે, બરાબર? એટલે જોઈ લઈએ. ચલો સિક્કાવાળા દાખલા.
જુઓ, સિક્કાવાળા, બરાબર? સિક્કો આપણને ખબર છે, સિક્કો કોને કહેવાય? કે 1 રૂપિયાનો સિક્કો ને 2 રૂપિયાનો સિક્કો, બરાબર? એક બાજુ કેવું આવે? કે કિંગ કોસ એવું કહેતા, બરાબર? રાજા રાણી ઉછાળતા રમદેવ, ખબર છે મિત્રો? તો આમાં એ જ છે, આમાં કાટ અને છપ્પા એવું કહેવાય. લખીએ આપણે પહેલાં પેલું, એક સિક્કાને એક વાર ઉછાળતા કુલ બે પરિણામ મળે. કેટલા પરિણામ મળે? તો કે તમે સિક્કાને એકવાર ઉછાળો તો કોઈ તો રાજા મળે, કોઈ તો રાણી મળે, પરિણામ તો બે જ મળવાના. તો કયા કયા પરિણામ મળે આપણને? એ કદાચ એચ મળે, કાંટા અને છપ્પા, કાં તો એચ મળે કાં તો ટી મળે, બરાબર? આ તમે કાંટા છપ્પા સમજો, રાજા રાણી સમજો, જે સમજો એ, બરાબર? ચાલો, એ જ પ્રમાણે એક સિક્કાને આપણે એક વાર ઉછાળીએ, બરાબર? તો બે પરિણામ મળ્યા. એ જ પ્રમાણે એક સિક્કાને બે વાર ઉછાળતા, કેટલી વાર? એટલે બે વાર ઉછાળતા, ચલો કેટલા મળે પરિણામ? તો બે વાર ઉછાળતા કુલ ચાર પરિણામ મળે. કેટલા મળે? એટલે ચાર પરિણામ. કયા કયા ચાર પરિણામ? તો જુઓ, ખાલી તમારે બે જ પરિણામ યાદ રાખવાના અને બે પર તમને બે જાતે બનાવવાના. તો પહેલાં પહેલું એક પરિણામ મળે છે આપણને એચ એચ, બંને બંને છાપા કે તમે બંને બંને રાજા રાણી જે સમજો એ, બરાબર? રાજા. બીજું છે TT, H H T T. પછી જો હવે મિનિટ, એક મિનિટ, આપણે આ રીતે કરીએ, એચ એચ અને એચ ટી. જ્યાં એચ એચ છે ત્યાં આપણે લખીએ એચની જગ્યાએ આપણે ટી કરી દેવાનું, કાંટા તો છાપ અને ટી એચ. ખબર પડી? આપણને કેટલા પરિણામ મળે? કે ચાર પરિણામ મળે. જો એક સિક્કાને બે વાર ઉછાળતા ચાર પરિણામ મળે. એ જ પ્રમાણે એક સિક્કાને ત્રણ વાર ઉછાળતા કુલ કેટલા પરિણામ મળે? હવે કહો. તો કુલ 8 પરિણામ મળે. આ કઈ રીતે મળે એ કહું તમને, પહેલા સમજો, પછી આપણે આ 8 પરિણામ લખીએ. આ સૂત્ર છે મિત્રો, કયું સૂત્ર? તો સૂત્ર જોઈ લો, તો કે 2ની એન ઘાત. સૂત્ર છે કે 2ની એન ઘાત. આ સૂત્ર પરથી કેમ કેમ તો સમજો, આ બે પરિણામ કેમ કેમ આવ્યા? તો એક સિક્કાને એક વાર ઉછાળ્યો, એટલે કે જેટલી વાર આપણે ઉછાળ્યો ને આ એન બરાબર એ જગ્યાએ મૂકવાના. એક વાર ઉછાળ્યો એટલે એન બરાબર આપણે એક મૂક્યા, બરાબર કેટલા મળ્યા? એટલે કે બે ની એક ઘાત એટલે બે. ખબર પડી? એ પ્રમાણે એક સિક્કાને બે વાર ઉછાળ્યો, બે વાર એટલે એન જગ્યાએ આપણે બે મૂકવાના. કેમ કેમ? તો જુઓ, બે ની એન ઘાત એટલે કે બે ની એન જગ્યાએ કેટલા મૂકવાના? હતા કે બે. બે નો વર્ગ કેટલો થાય? એટલે ચાર મળ્યા, ચાર પરિણામ. એ જ પ્રમાણે હવે જુઓ, એટલે કે બે ની એન ઘાત, બે ની એન ઘાત એટલે કે બે ના બે. ચલો, એન બરાબર કેટલા મૂકવાના? કેટલા વાર ઉછાળીએ છે આપણે? કે ત્રણ વાર, એટલે કે બે નો ઘન બરાબર આઠ પરિણામ. ખબર પડી? આ સૂત્ર યાદ રાખવાનું. તમે ગમે તે પૂછે કે એક સિક્કાને 10 વાર ઉછાળતા કેટલા પરિણામ મળે? તો બે ની 10 ઘાત, જે આવતો હોય આપણો જવાબ. ખબર પડી? તો જોઈએ આપણે એક સિક્કાને ત્રણ વાર ઉછાળતા કુલ આઠ પરિણામ મળે. કયા આઠ પરિણામ? તો પહેલા પહેલા ચાર પરિણામ તમારે યાદ રાખવા પડે ફરજિયાત. ચાર પરથી 2000 આપણે બનાવવા પડે. તો જોઈ લઈએ, H H H H H T H T H અને ટી ડબલ એચ. આ ચાર પરિણામ તમારે યાદ રાખવાના ફરજિયાત. ત્રણ વખત રાજા, પછી બે વખત રાજા, છપ્પા અને કાંટા, બરાબર? ત્રણ વખત છપ્પા, ત્રણ વખત, બે વખત છપ્પા અને કાટ, છપ્પા કાટ છપ્પા, બરાબર? આ પ્રમાણે યાદ રાખવાનું તમારે. તો જુઓ, જ્યાં જ્યાં એચ છે ને ત્યાં આપણે ટી કરી દેવાનું. તો ત્રણ વખત એચ એટલે કે ત્રણ વખત ટી. ચલો, બે જગ્યાએ એચ અને ટી છે, બે જગ્યાએ ક્યાં મૂકવાના? એટલે કે ટી ટી એચ, આ બાજુ એટલે કે ટી એચ ટી અને આ બાજુ એચ ડબલ ટી. આ કુલ કેટલા પરિણામ મળ્યા? એટલે કે આઠ પરિણામ. કયા સૂત્ર પ્રમાણે? તો કે સૂત્ર આ જુઓ, બે ની એન ઘાત પ્રમાણે, બરાબર? આ સૂત્ર યાદ રાખજો મિત્રો. આ સિક્કાવાળા દાખલા, ખબર પડી? એક સિક્કાને એક વાર ઉછાળતા કુલ બે પરિણામ કયા કયા હતા? કે એચ અને ટી. એક સિક્કાને બે વાર ઉછાળતા કુલ ચાર પરિણામ કયા કયા? કે એચ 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 ટી. આ યાદ રાખવાનું. આના પરથી એચ એચ તો ટી, ટી ટી અને ટી એચ, બરાબર? આ પ્રમાણે એક સિક્કાને ત્રણ વાર ઉછાળતા કુલ આઠ પરિણામ કયા? કે ચાર તમારે યાદ રાખવાના અને ચાર એના પરથી બનાવવાના. જ્યાં જ્યાં એચ છે ત્યાં ટી અને ટી છે ત્યાં એચ મૂકવાના. એટલે છેલ્લામાં છેલ્લો પોઈન્ટ મિત્રો, હાલો, કયો બોલો હળા હવે કયો પોઈન્ટ છે છેલ્લો? કે પાસાવાળો રમેશ, તમે પાસાવાળો પાસા રમેશ બે કઈ રમતમાં પાસાનો ઉપયોગ થાય ખબર છે? સાપ સીડીમાં. અને બીજી તો કે લૂડો, યાદ છે ને? સાપ સીડી અને લૂડોમાં પેલા ખબર પાસો આવે છે, એક પાસો, એક મીંડું, બે મીંડું, ત્રણ મીંડા, ચાર મીંડા, પાંચ મીંડા, છ મીંડા, છ બાજુ હોય, આ પ્રમાણે આપ્યું હોય, બરાબર? તો જોઈએ છેલ્લામાં છેલ્લો પોઈન્ટ, કે પાસાવાળા દાખલા.
તો લખીએ પહેલું, એક પાસાને એક વાર ઉછાળતા, એક પાસાને એક વાર ઉછાળીએ, એક પાસાને એક વાર, તો કેટલા પરિણામ મળે? એટલે 6 પરિણામ મળે. કેટલા? એટલે 6 પરિણામ મળે. કયા કયા 6 પરિણામ? તો કદાચ એક પણ આવે, બે પણ આવે, ત્રણ પણ આવે, ચાર પણ આવે, પાંચ પણ આવે અને 6 પણ આવે, ગમે તે આવી શકે. તમે એક વાર પાછું ઉછાળો તો એક થી 6 માંથી ગમે ત્યાં આવે ને, કે એક જ આવે બધી વખત, કે બધી વખત બે જ આવે, ખબર પડે? એટલે કુલ કેટલા પરિણામ મળ્યા? એટલે 6 પરિણામ. હવે જોજો મિત્રો, કે બે પાસાને એક સાથે ઉછાળતા. ચલો સમજો, એક પાસું મેં ઉછાળ્યો તો આપણને 6 પરિણામ મળ્યા, પણ બે હાથમાં બે પાસા છે, બંને પાસાને હું સાથે ઉછાળું તો કેટલા પરિણામ મળે? તો કોઈ કે સાહેબ એક વખત પાસા ઉછાળ્યો 6 મળે, તો બીજી વાર 6 જ મળે ને, તો 6 6 કેટલા થાય સાહેબ? કે 12 થાય. એવું ના થાય ભાઈ. જુઓ, બે પાસાને એક સાથે ઉછાળતા કુલ 36 પરિણામ મળે, ધ્યાન રાખજો. હવે 36 પરિણામ કેમ કેમ મળે? તો આનું પણ સૂત્ર છે, તો સૂત્ર જોઈ લો પહેલા. તો સૂત્ર કંઈક આ પ્રમાણે છે કે 6ની એન ઘાત. પેલામાં કેવું હતું? પેલામાં સિક્કાવાળામાં 2ની એન ઘાત હતું, આ છે 6ની એન ઘાત, એટલે કે 6 ના 6. એન એટલે બે પાસાની એક સાથે, એટલે કે કેટલા પાસા હતા? કે બે પાસા, કે 6ની 2 ઘાત, એટલે કે 6નો વર્ગ કેટલો થાય? એટલે કે 36. આ પ્રમાણે 36 મળે. ચલો એમ કીધું હોય ત્રણ પાસાની એક સાથે ઉછાળતા તો 6નો ઘન, તો 6નો ઘન કેટલો થાય? એટલે કે 6નો ઘન 216 થાય, બરાબર? એ પ્રમાણે ખબર પડી? એવું તમને કહે કે ચાર પાસાને, પાંચ પાસાને, ગમે તે પૂછે, આ સૂત્ર પર તમને મળે. સૂત્ર યાદ રાખવાનું કયું? એટલે સૂત્ર છે કે 6ની એન ઘાત, બરાબર? ખબર પડી? હવે આપણે કુલ 36 પરિણામ મળ્યા, તો 36 પરિણામ કયા કયા મળે એ પરિણામ જોઈ લઈએ આપણે. જો 1 1, 1 2, 1 3, 1 4, 1 5, 1 6, બરાબર? આગળ છે હવે બેની લાઈન સરખી, 2 1, 2 2, 2 3, 2 4, 2 5 અને 2 6. ત્રણની લાઈન 3 1, 3 2, 3 3, 3 4, 3 5, 3 6. એ પ્રમાણે 4 1, 4 2, 4 3, 4 4, 4 5 અને 4 6. ચલો 5ની 5 1, 5 2, 5 3, 5 4, 5 5, 5 6. છેલ્લામાં છેલ્લી લાઈન 6ની 6 1, 6 2, 6 3, 6 4, 6 5, 6 6. આ કુલ 36 પરિણામ મળે, બરાબર? બે બે પાસાને એક સાથે ઉછાળીએ તો કુલ આ 36 પરિણામ મળે અને 36 36 પરિણામ તમારે યાદ રાખવા પડે, બરાબર? કેમ કે આ 36 પરિણામનો ઉપયોગ કરી આપણે દાખલા, લગભગ બે દાખલા છે ચેપ્ટરમાં, બરાબર? આ બે દાખલામાં આ 36 પરિણામનો ઉપયોગ થાય છે, એના દ્વારા આપણે દાખલો ગણવાનો છે. તો મિત્રો, આ તે સંભાવના ચેપ્ટરની થિયરી, બરાબર, કે જે તમને ઇન્ટ્રોડક્શન હતું કે કેવું કેવું આખા ચેપ્ટરમાં છે, બરાબર? તો thank you મિત્રો, મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.